તું ઝૂંપડામાં છો હજી? હે, મને તારા ભાઈ ઘડીએ ન ગમે. મારે તો દરરોજ તાર પાસે આવવું જ પડે, તાર બિસ્કિટ લઈને અને તાર ભૂંગળા લઈને. મારો ડોહો માહણિયો મને કાયમ ના પાડે લે કે ગલુડા રંબાડવા નથી જાવું. મને તો સમજો તમારા વગર છે ને સારું ન લાગે તારા વગર, ખબર છે? મારે તો રમવું પડે. નીંદર આવે હે? હમણાં તારી મમ્મી આવે ને પછી સુઈ જજે હો. અરે અરે બાપા રે, હે લાલિયા, તારો બાપો આવે છે હો. મને ભાગવા દે, મને કરડશે. અરે બાપા, હે સુઈ રહેજે.
કયું ની જઈશ ગામમાં સારે અને અહીંયા આવવું છે. આ મારે આ ભઠ્ઠો થઈ ગયો તોય નો ખોખા લઈને આવી કે થોડા ખોખા શેકીને ખાવ.
જમણીનું કૂતરો કાઢ્યો.
<laughs> કહ્યું ને કેદું નહીં કે મારું ગલુડું મારું કામ પરપોલ્યું કરડાવે રહી ને એ તારા બાપ કૂતરું કરડે એ એને તને તારા છોકરા વાલા હે એને એના ગલુડા નહીં વાલા હોય. કરડાવીને મુઈ ને તને 18 ના પડે કે તું આ ગલુડાના સાલા કરવા રહેવા દે. ભેગો હવે પીડા.
દુખે દુખે બાપા મારી ગલુડાન બાપા મને કાઢ્યો, મારી દુખે
<laughs> ગલુડાનો બાપો કઈડ્યો જોવા તો દે.
દુખે બાપા.
<laughs> લે તને દાજા ઉપર ડામ ઠોકું હડકાય. હવે મૂંગી માર ડોક્ટરને ફોન કરું. <laughs> એ હાલો, હા ડોક્ટર સાહેબ, આ મારી ડોશીને કૂતરું કરડ્યું છે.
પીડા
હે ઈ નથી ખબર, લગભગ હડકાયું હોય કે ન હોય તો શું સોપડું એને? હે ઇન્જેક્શન આવશે કેટલા? 14. એ ભલે આવે 14 આવે કે ઈઠી આવે, જે આવે તમે તમારો ઠેલો લઈને અને અહીંયા આવો છો ને મારા ઘરે. હા એ હા, NANJI DADA બોલું હું. એ હા હા આવો આવો. <laughs> લે ઈ આવે છે, આમ હરખી હુજા હમણે આવશે ઇન્જેક્શન દેવાના.
ઇન્જેક્શન લેવાનું મારે નથી લેવા,
લે લે આ જો કરે. એ માર હમી કહું છું, એ ઊભી માર, હડકવા હાલ છે.
મારે નથી લેવા.
એ તારો ડોહો કોસ બધો કરવો પડે. એ સુમી વાવ, એ Rekha વાવ, એ CHMPA વાવ, એ શ્યામ ઊભી થઈ હોય મરો.
એ હું હારા તમે રાયડું નાખો હો.
એ તમારી હાઉને કૂતરું કરડ્યો છે અને એને પકડો કયો કા, નકર આખા ઘરમાં હડકવા ફેલાવશે. ઈ વહી જાય છે ભાગીન. મેં ડોક્ટરને ફોન કર્યો છે, જાઓ કયો કા પકડો. હાલો
હવે અત્યારે આપણે કબ કબ કરતું વાહે જવાનું ઊભી બજારે. ના પાડીસી કે ગલુડા ન રમાડાય, ગલુડા ન રમાડાય, તોય આ ઉપડી રોજ ઉઠીને હાલો હવે દેરાણી જેઠાણી બધ્યુંય.
એ હાલો હાલો કહું છું.
એ જાવ જાવ તમે બધાય. એ મને પેટમાં ગડબડ જેવું છે ને તે હું નહીં આવું. એ આ ડોશી તો વાંદરા જેવી છે દેવી. એ કૂતરી કરડે નહીં તો શું કરે? આ ખપ ખપ કરતી ઉપડી ગલુડા રમાડવા. એ ગલુડાની માં પછી કરડે નહીં તો શું કરે? નહીં તાન ગલુડા જ છૂટતી હોય. આનું તો આવું ને આવું રહ્યું.
મારી નહીં બાપા, ચૌદ મારે મારવાના, મારે મારવા જ નથી. હું તો તમારો ડાવસ્ય ઉડી જાય બાપા, લેવા જ નથી આવ્યો સર.
એ ઊભી રહે કહું છું, ઊભી રહે. એ તને હડકવા હાલ છે, ઊભી રહે.
એ ઊભા રહ્યો હાઉ, એ ઊભા રહ્યો, એ ઊભા રહ્યો હાઉ, એ હારા ઊભા રહ્યો, ધોળો ઝાલો માર હાઉ ને. એ હાહુ, એ ઊભા મારો હારા, મારા હાહુને પકડો, નકર હડકવા ઉપડશે. આ મારી માં તો બહુ મોટી મોટી કરતી હતી, મારી હાહુ તો અસલ મજાની ડાય. લે મારી માં ડાય, હવે લે કૂતરું કરડાવીને બેઠી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. કેટલા દુકાનમાંથી પૈસા ચોરી લીધા. magno મારો રહ્યો, મહણિયો આવ્યો નહીં ને એને હોટ હું ભાગ દે એને હોટે. અરે લે, આ બધા ભાળીને ગયા છે ને મને ચોરી કરતા. લાય હું આમ ભાગી જાઉં.
મારી હોય બાપા.
એ ઊભી રહે.
ક્યાં ઊભા રહ્યો?
લે બંધ કરીને અને તમારી વાત સાંભળ. ટપ દાદા તું બહુ રહેતો ને નકરી ચોરી કરે, તારું ઇનામ છે આવશે તો નાખશે મારી મારી.
એ ફૂમતા, એ ટપુ દાદા, વાંહે આખું ગામ પડ્યું હોય. એ મને એમ લાગે હે સોરીમાં પકડાઈ જાય છે. એ મારે હવે બસાવવા પડશે.
એ જલ્દી છે, જલ્દી નીકળે એટલે જલ્દી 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 જલ્દી.
ઓય બાળી, ઓય બાપા,
એલી ઊભી રે.
એ ઊભા રહ્યો, ઊભા રહ્યો. એ હા, હું ઊભા રહ્યો. એ કેટલો કૂતરો કાઢ્યો?
એ ટપુ દાદા, એ કોની દુકાન તોડી હતી?
એ રાતે અંધારે મને કઈ ખબર નથી કેની દુકાન તોડી.
એ પણ ટપુ દાદા ધ્યાન રાખે, ગામના એક એક ઢાળ મારશે ને તોય ઉપર પોગી જાય છો.
એ ફૂમતા, હવે મારે ટપુ દાદાને એવી જગ્યાએ હંતાર પડે કે કોઈ ગોતી જ ન એકું જોઈએ.
એ હા, એ હાલો હાલો ટપુ દાદા.
એ હાલો ટપુ દાદા.
એ અરે હંતર હંતર કાંઈ કા.
એ ટપુ દાદા, એ અમે બે ગામમાં જોતાવી એ કોની દુકાન તૂટી છે અને કોની નહીં. એ હાલી ફૂમતા આપણે જોતાવી.
એ હાલ હાલ હાલ.
આમ જો હું નો આવું ને તા લગન આમ આમ સોટ્યા ગયો, નકર ગામના ધોઈ નાખશે.
આજની ચોરી તો મને મોંઘી પડી, આખું ગામ આવે છે.
મને તો અંજીસર લેવાય જ નથી, મારે ભલે આખું ઘર મારી વાંહે રખડે, નકર છે ને આ ડોહાની બધા છે ને મને અંજીસર માર દેશે. મારે 14 અંજીસર મારે ખાવા તો ખરા ને તો ઉપર વહી જાય. મને છે હંતાવા દે.
એ ડોશી, એ તને નહીં ઇન્જેક્શન દાદા લાગવા દે, ઊભી રે.
એ ઊભા રહ્યો, ઊભા રહ્યો. એ હા, હું ઊભા રહ્યો મારા બાપ. હું તો થાકી રહી. આ ગામને કેટલા આટા ફેરવાયા આ ડોશીએ. આ ડોશીનું શું કરવું? આને તો મારી માન મોટા મોટા હુયા ઠોક દે તો હારું, એટલે હરકવા તો નો હાલે.
ઓય બાપા રે,
ટપુડા, તું આયા કેમ હંતાણો? એ મને તો હે ને gludiya બાપો કહેડ્યો. એ મારે છોકરાની વહુ અને મારો ડોહો એ મને થોડા થોડ ગોતવા આવે છે. એ એટલે હું આ હંતાવા આવી, તને ખબર છે? એ અંજેસર મારે એ 14 14 અંજેસર ન લેવાય, 14 મારા આ ડ્યુટી ઉપર દે, ખબર પડે તને કાંઈ? અને તને વળી ક્યાં કૂતરું કરડ્યું છે હે ટપુડા?
મને કૂતરું કરડ્યું છે એટલે ઘરના બધા હોય ઢોરા ઢોરા આવે છે. મને એની સંગે બીક લાગે છે, 14 ઇન્જેક્શન મારવાના છે. આજ આપણે બે હટાઈ જાય છે.
એ ટપુડા, તો 14 તારા અને 14 મારા, એ ઈઠી થાય, એ નો લેવાય. હાલ આમાં ગરી જાય ત્રણ દી સુધી ભલે ગોતતા હોય. હાલ હાલ.
એ હાલો બાપા, આ ફલો કાપી દે તમારી ડોહી. હમણે આટલામાં જ હતી, આ જય શા ક્યાં ગુડાણી છે?
એ શા મૂર્તિ તું?
એ Nanji dada, હું તો magno.
અરે અરે મગના, તારું ડોહ તે મને ફડકાઈ દીધો અને તું શું આયા ઘઉંનો ખાસ?
એ Nanji dada, એ ઘડીક તમે આ બજાર ને ઘડીક ઓલી બજાર, એ વાતમાં શું છે?
એ ડોશીને કૂતરી કરડી છે અને જો ડોક્ટરને ફોન કર્યો ને ડોક્ટરે ઘીરે આવીને બેઠો, એને પાછા મારામાં ફોન આયા કરે છે. હવે આને ઇન્જેક્શન લેવરાઈ દે ને તો છૂટકો થાય, ને હડકવા હાલશે.
એ હાલો, અમે તો જઈએ, અમે તો નથી ભાર્યા.
એ ભાડ્યા ન હોય તો શું તું આયા અમને ખોટી કરવા આવ્યો છો? વયો જાને, હું ગામનો મુખી અને મારી બે હડકાઈ થશે ને તો મને બે મરી ઉપાધિ નથી, પણ આ કોક ગામનાને કરડી જશે તો મારે કાયમ સાંભળવાનું.
એ હારા નવરા છે, આમ હાલો નકર આઘા વઈ જશે.
એ હાલ આપણે હાલ.
એ હાલો બહુ, હાલો બધાય.
હાલ. એ હમથા, એ આપણે ટપુ દાદા ને અહીંયા હંતાડીને જાતા, એ બચારા બીકના મારા ગામ મૂકી ન હોય ગયા ને.
એ મને કાંઈક એવું જ લાગે હે. એ ટપ દાદા, એ ટપુ દાદા, શા વીએ ગયા છે? હાલ રે.
એ ટપુ દાદા, એ મેં તો તમને એકને દાય હંતાડ્યા હતા, પણ ડોશી.
એ ઈ વાત ને જવા દે ને, હું પછી તને ઈ વાત કરીશ.
એ હાલો તો.